બાપુને વિનંતી કે આ કથામાં અમને અનુરૂપ આશીર્વચન આપો એવી તમારા ચરણોમાં વંદન છે.
હાલો, બાપુના ચરણોમાં મારા પ્રણામ વંદન. અમે કાઠિયાવાડી બહુ જાજુ ને સ્પીડથી બોલીએ છીએ, એટલે તમને લોકોને એવું લાગે કે આ જોરથી બોલશે, પણ હવે હું શાંતથી વા મોબાઈલ સ્વિચ ઓફ. બે જ મિનિટ મારે તમારી લેવી છે, મારે કશું તમારી પાસે જોઈતું નથી. તમારું સૂત્ર છે ને મારા દિલમાં ટચ કરી ગયું, પ્રેમ ઇન્સાન કો જિંદા કરતા હૈ. આની વ્યાખ્યા કરવા બેસું ને તો હું આની માટે ત્રણ કલાક નહીં, પણ તમે પિક્ચર જોતા હો ને તો પિક્ચર આખું પૂરું થઈ જાય તો પ્રેમ ઇન્સાન કો જિંદા કરતા હૈ. ચાહે એની શું વ્યાખ્યા કરી બાપુ? આ ધરતી ઉપર જલિયાણ જોગીની, વીરપુર ધામની અને સાંઈ પરિવાર પંચલાઈ મંદિર તીર્થધામ, એને એક સંકેત થયો કે અમને અમે વીરપુર જઈને સાંઈ ચરિત્રની કથા ગાઈએ. તો વિચાર તો કરો કે આત્મવિશ્વાસ કેટલો બધો બઢતો ગયો હશે કે જ્ઞાતિ જાતિના મેદ ભેદભાવ વગર આ હું ને તમે અહીંયા મળ્યા છીએ. શું લઈ જવાના છીએ? અમારા ગુજરાતીમાં એક કહેવત છે બાપુ, કાઠિયાવાડમાં એક દુહો છે. મેં કોઈ સત્સંગી માણસ ત્રણ પેઢીથી જલારામ બાપાની પૂજા કરું, મેં માનવ સેવા એ પ્રભુ સેવામાં માનું છું, મારે કોઈ અભિમાન નથી, કોઈ હોશિયારી નથી મારી, પણ પ્રેમ ઇન્સાન કો જિંદા કરતા હે ત્યાં ગુજરાતીમાં બોલીએ ને તો માનવ સેવા એ જ પ્રભુ સેવા. આ જગતને જીવાડી દઈએ યાર. એક જ્યોત પ્રગટાવનાર કોઈ હોય ને મારા ને તમારા ઘરની અંદર પવિત્ર પાત્ર, તો દીકરીના ચાર રૂપ દર્શન જે કરાવ્યા છે ને એ સાંઈ બાબા અને જલારામ બાબા. હું તમને એક જ વસ્તુ કહું છું કે તમારા ઘરની અંદર ને મારા ઘરની અંદર ને શાસ્ત્રીજીના ઘરની અંદર અન્ય મન ભેગા મળીને સાથે રહેતા હશું ને તો પ્રેમ હશે ને કાંઈક દીકરીનો કા પત્નીનો, બાળકનો એનાથી મોટો કોઈ ભગવાનનું સ્વરૂપ નથી. સાક્ષાત અહીં પધારેલ છે અને મેં કોઈ મારી કોઈ ફિલોસોફી કરવા માંગતો નથી. મને આજે એટલું બધું બોલવાનો તો ઘણો મોકો, મારે મારા વીરબાઈ માના વડલેની તમને બાપુએ કીધું છે, મારે તમને આપવું જ છે, પણ એ વીરબાઈ માના વડલે આપું. પણ હું તમને એક જ વસ્તુ કહું છું કે આ કથાનું રસપાન કરો ને એમાંથી રસ જે નીકળે ને એ આજે અહીંયા દીકરીઓ, યુવાન વર્ગ અને વડીલો બેઠા છે ને, તો પવિત્ર દાંપત્ય જીવનની અંદર પ્રેમ આપજો, વૃદ્ધાશ્રમની અંદર નહીં આપતા. મારી જલારામ બાપાનો મહામંત્ર એક જ હતો, માનવ સેવા એ પ્રભુ સેવા. કોઈ ભૂખ્યું ન જવું જોઈએ. અને આ ધરતી છે ને એ દીકરી થકી પિતાની ઓળખાણ છે બાપુ. વીરપુરની જુદી તાસીર છે. વીરપુર, હું ગુજરાતીમાં બોલું છું, તમે દક્ષિણ ગુજરાતથી આવેલો છો, હું ગુજરાતીમાં બોલું છું મારી કાઠિયાવાડી ભાષામાં, કે વીરપુરની જુદી તાસીર છે કે શબ્દ એક શોધો તો સહિનતા મળે, અને કૂવો જ્યાં ખોદો ત્યાં ગંગા અને જમના નીકળે, અને વાવો મહાભારત તો ગીતા પ્રગટે. હજી લક્ષ્મણની રેખા એવી ઝબકે છે તે ત્યાંથી રાવણો બીતા બીતા નીકળે. આ ધરતી સીતાની, ગીતાની એની છે. આ વીરબાઈ માની પવિત્ર ધરતી ઉપર આ સાંઈ ચરિત્ર કથાનું તીર્થધામ અહીંયા પ્રગટ થયું છે. પાંચ દિવસનો પવિત્ર પંચક, જેને કહેવાય પંચક વર્ષે. હું કાઠિયાવાડની ભાષામાં બોલું ને પંચક. આ સાંઈ ચરિત્ર કથા આજે પહેલી તારીખના દિવસેથી પાંચ તારીખે વિરામ તરફ જઈ રહેશે, ત્યાં સુધીમાં જેટલો પંચક વર્ષે ને, તો અમારા કાઠિયાવાડી ભાષામાં એમ કહું ને કે મુન્ના બાપુ વર્તમાન સમયની અંદર એટલું બોલે છે કે આજ આનંદ, આજ ઉછરણ, આજ સલુણા નેહ સખી અમારે જલિયાણ જોગી ધામમાં આ જોવો ને સાંઈ ચરિત્ર કથાનો પંચક વર્ષે મરસા મેઘ. આ મેઘ વર્ષો છે ને એ તમારી દીકરીઓ, તમે સાંઈ ભક્ત ચરિત્રના આરાધના છો અને ઉપાસક છો, તમને ખૂબ ખૂબ બધાઈ હો. અને જલારામ બાપા અને સાંઈ બાબા તમારા ઘરના અંદર હૃદય પરિવારથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. સૌના હૃદય કમળની અંદર, કુટુંબ પરિવારની અંદર, પવિત્ર જીવન ચરિત્રની અંદર આ દીપ મેં પ્રગટાવી છે એવા અંજવાળા કરે. એક સંકલ્પ લઈને જાજો, એક અહીંથી બાપાના આશીર્વાદ લઈને જાજો, વ્યાસપીઠના આશીર્વાદ, સાંઈ બાબાના આશીર્વાદ લઈને જાજો કે અમે કોઈનું છોડી દેશું અને અપમાન થઈ ગયું હોય છે ત્યાં સમાધાન કરી લેશું, ભૂલચૂક માફ થઈ ગઈ છે તો અમે માફી માગી લેશું. નમવામાં મજા છે, જીવવામાં મજા નથી. દીકરી દેવો ભવ. જય સિયારામ, જય જલારામ બાપા.
ખૂબ જ સરસ, ટૂંકું અને સચોટ વક્તવ્ય શ્રી મુન્ના બાપુએ આપણને વાત કરી. અહીં વીરબાઈ માતાની વાત કરી, દીકરીઓ પણ ખૂબ પ્રવાહ વહોડાવ્યો. દીકરી એ પણ ઘરનું ઘરેણું છે. દીકરીને પણ આપણે ખૂબ સાચવવી જોઈએ, એ ઘરેણાને પણ આપણે ચમકતું રાખવું જોઈએ, એ પિતા માતાની ફરજ હોઈ શકે. હવે આ કથાનો મુખ્ય ઉદ્દેશ્ય લોક કલ્યાણ અને આધ્યાત્મિક જ્ઞાન માટે જ છે, બીજું કોઈ લાભાર્થી નથી. હવે હું સાંઈ શરણાનંદજીને વિનંતી કરું કે કથાનો આગળનો દોર શરૂ કરે. અસ્તુ. આપણા વીરપુરના ભાઈ છે, એ આપણા સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરવા માંગે છે. ભવાની શ્રી તરફથી સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરવામાં આવે છે. કંઈક મોમેન્ટ આપવા માંગે છે તો એ સાંઈ શરણાનંદજી માટે સ્વસ્વીકાર્ય છે. જલારામ બાપાનો ફોટો છે, એ સાંઈ શરણાનંદજીને આપવા માંગે છે. આપણે સ્વસ્વીકાર કરીએ છીએ. ભગવાન એમના કુટુંબ પરિવાર ઉપર ખૂબ લાજ રાખે. એમની સ્વીટની દુકાન છે, એ દુકાન ઉત્તર ઉત્તર ખૂબ વધે એવી બાપાના ચરણોમાં વંદન પ્રાર્થના છે. સાંઈ તમને બધું જ ઐશ્વર્ય આપશે એવી કૃપા છે. અહીં બીજા ઠાકોરભાઈ છે અમારા, ઠાકોરભાઈ ઠાકોરભાઈ નિલેશભાઈ, જયંતિભાઈ અને અમારા જયંતિ મુરબ્બી જયંતિભાઈ યુએસએ, એમને પણ જલારામની તસવીર આપે છે, ખૂબ ભાવથી આપે છે, તો આપણે એનો સો સ્વીકાર કરીએ. જયંતિભાઈને અર્પણ કરે છે. આ દાતાને ભગવાન ખૂબ સુખી રાખે, એમની ધન દૌલતમાં ખૂબ વધારો થાય એવી બાપાના ચરણોમાં વંદન.
અમારું સંગીત ઋણ છે, એમને પણ વિનંતી બાપાની તસવીર આપે છે, સહસ્વીકાર્ય છે, એમને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીએ. અમારા સાંઈધામના ખૂબ જ કર્મનિષ્ઠ એવા વ્યક્તિ ઉમેશભાઈનું પણ એમને ફોટાની તસવીર આપીને એમનું સ્વાગત કરવા માંગે છે. એમની સાથે બીજા એક ભાઈ છે, એ પણ આ બધું જ ઓપરેટિંગનું કામ કરે છે, એમને પણ વંદન છે, એમને પણ સહસ્વીકાર્ય છે. આપનાર વ્યક્તિનું ભવિષ્ય ખૂબ જ ઉજળું બને એવી બાપાના ચરણોમાં વંદન. મહેશભાઈને પણ તસવીર માટે વિનંતી છે.
શૂટિંગ ઉતારે છે આમાં દીકરા.
આપણા બેન્જો વાદક ભાઈશ્રીનું પણ, મંજીરા વાદક. ચાલો, અહીં ફોટા ફોટા વિતરણનો કાર્યક્રમ અહીં
દીકરીની જાહેરાત બેન કરી લેજે. હું હા, સારું થયું, મેં તો કંકોત્રી તો પહોંચી ગઈ.
મુન્નાભાઈને વિનંતી કે દીકરીઓ માટે કંઈક આપણને માર્ગદર્શન આપવાના છે, કંઈક કહેવા માંગે છે. તે પહેલાં જે આપણા દાતા છે એ દાતાને હું વિનંતી કરું, દાતાને વિનંતી કરું કે સ્ટેજ પર જાય અને શરણાનંદજી એમનું સ્વાગત કરવા માંગે છે. જેણે આપણને જલા બાપાની તસવીર આપી છે.